જોઈ શકો છો આજે એટલે બીજો દિવસ. ગઈકાલે પણ સારો વરસાદ પડ્યો હતો અને અત્યારે પણ ધોમ વરસાદ ચાલુ થઈ ગયો છે. જોઈ શકો છો જે પ્રમાણે અનરાધાર વરસાદ પડી રહ્યો છે અને કાલે પણ બે વખત ધોધમાર વરસાદ પડવાથી પૂર નીકળી ગયા હતા અને અત્યારે તમે જોઈ શકો છો વરસાદ જે પ્રમાણે ચાલુ છે એની કોઈ સીમા નથી, એવો વરસાદ પડે અત્યારે. અને બધા ખેડૂતો માટે અત્યારે આનંદના સમાચાર છે, કારણ કે મેઘરાજા ટાઈમે સર વરસાદ પહોંચી ગયો છે. અને એક બાજુ આપણે જન્માષ્ટમીની ઉજવણી પણ કરી હતી. જન્માષ્ટમીની ઉજવણી કરતા તરત જ વરસાદ ચાલુ થઈ ગયો છે, જે ખેડૂતોમાં અત્યારે ખુશીના સમાચાર છે. મિત્રો, જોઈ શકો છો અત્યારે વરસાદ ધબધબાટી બોલાવી રહ્યો છે જામકંડોરણામાં અને ઘણા વિસ્તારમાં હજી વરસાદ નથી પહોંચ્યો, પણ અત્યારે જામકંડોરણામાં સારો વરસાદ પડી ગયો છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર છે.
ઓલું આ ઓલું બીજું મેં પીવા
અહીંયા જો હમણાં ટૂંક સમયમાં પૂરી આવી જાય આ બાજુ.
લાખનો જમીન
ધોધમાર વરસાદ પડે હો ભાઈ, એમાં કઈ ઘટે નહીં એવો પડે. ગાજવીજ સાથે હો ભાઈ, હરડાટી બોલે. જે મિત્રો જોડાવાના છે લાઈવમાં બધાનો ખૂબ ખૂબ આભાર. એક વખત કમેન્ટ કરી દેજો તમારે વરસાદ છે કે કેમ. પ્રેસ લાલકિયાનો ખૂબ ખૂબ આભાર. લાઈક અને કમેન્ટ કરવા બદલ. તો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે આપણા નવા વિડીયોમાં.
પાણી આવશે અહીં. વાહ મીંડું આવો જો વાહ.
હમણાં ટૂંક જ સમયમાં નદીમાં પાણી પણ આવી જશે મિત્રો.
હા ઈ જલા ગાય ને ઈ જાય વાળા ઈ ચાલે.
એવા ખેડૂતોમાં ખુશીનો માહોલ હો. આંખો તો એની લાલ છો.
આખું લાલ થઈ ગઈ તો વરસાદ એવું આવી ગયો તો આપણે અહીંયા આવો. જાઓ જાઓ.
પૂર બતાવો, હમણાં આવે એટલે બતાવી દઈ. ટૂંક જ સમયમાં પૂર આવી જાય.
એવું લાગ્યું છે કે તમારો
એ અહીંથી આવી છે પેલા આ બાજુ છે, પછી આને આટો મારીને અહીંયા આવશે હમણાં. આ પુલ ઉપરથી પાણી હોપાટ.
ઓલું તો
કેટલી વારથી ચાલુ છે? 20-25 મિનિટ થઈ ગઈ હો. અને ધોમ ધોકાટ વરસાદ પડે, ધોમ ધોકાટ, અનરા ધાર, કોંબેળા ધાર, હુપડા ધાર, બધાય ધાર પડે અત્યારે.
એમાં
હો પ્રવીણભાઈ, આ વરસાદ ક્યાં ચાલુ છે? પ્રવીણભાઈ નો ખૂબ ખૂબ આભાર. જામકંડોરણા તાલુકાના બંધિયા ગામમાં. તમારે ત્યાં વરસાદ છે કે કેમ? કમેન્ટ કરી દેજો પ્રવીણભાઈ.
જો પાણી બોલા
અમારે બોટાદમાં નથી. પ્રવીણભાઈ નો ખૂબ ખૂબ આભાર. અમારે કાલે પણ પૂર વહી ગયું, તમે આજે પણ લગભગ પૂર આવશે ટૂંક જ સમયમાં એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. અને લગભગ અડધી કલાક ઉપર ત્યાં વરસાદ ચાલુ છે.
ગરમી કેટલી
અને સવારનો ઉકળાટ હતો બહુ. ભગતસિંહજી જાડેજા, કેવો વરસાદ છે? સારો વરસાદ છે હો ભાઈ.
ઉનાળા કાકા એમ આ પુલ
વરસાદ હમણાં જો પૂર આવે એટલી જ વાર છે અહીંયા.
ટેકા ધોકા થાય. ઓલો પુલ
પેલા અહીંયા પૂર આવશે અને પછી અહીંયા પૂર આવશે.
આ હમણાં પછી ગયું આ ફાયદા આખો ઉનાળામાં
એવો વરસાદ છે.
એક વાર તો વાવાઝોડું ને શીતલની બોટ
લગભગ હવે આવવું જ જોઈએ, એટલી જ વાર હે, કારણ કે અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયો છે વરસાદ ચાલુ છે એનો.
અને વાંકે છોકરું હતું અહીંયા બેઠો તો ઉડાન જાય કે નહીં, ગાડી ગાડી પડી ત્યાં છોકરું ઉલાડ ઉલાડ
સારામાં સારો વરસાદ પડે, સારામાં સારો. કન્ટિન્યુ બીજો દિવસ.
બધે ભાગી.
કાલે પૂર વહી ગયું હતું અને આજે પણ હોતે. કાલે તો બે વાર પાણી કાઢી નાખ્યા, ખેતરું હોપટ ગયા.
અવાજ આવે એમ તો.
ગાડી માં ભલે ને અવાજ આવે.
બોલાવે. હા, બોલાવે.
આ ગાડી લઈને ગોપાલ ગાડી ગાડી આમ જાવ.